નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
વણસોલ શાળાનું જિલ્લા કક્ષાએ ગૌરવ. શૈક્ષણિક વર્ષ 2024-25 અંતર્ગત કમિશનર શ્રી, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, ગાંધીનગર તરફથી કલા મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કલા મહાકુંભ અંતર્ગત ઉમરેઠ તાલુકા કક્ષાએ સમૂહ ગીત, રાસ અને સુગમ સંગીતમાં પ્રથમ નંબર પ્રાપ્ત કરીને આણંદ જિલ્લાનો કલા મહાકુંભ RM Desai Music and Dance College, Vallabh Vidyanagar મુકામે યોજાયો હતો, જેમાં શ્રી રઘુનાથજી કેળવણી મંડળ સંચાલિત શ્રી સીએ પટેલ હાઈસ્કૂલ, વણસોલની વિદ્યાર્થીનીઓએ ખૂબ જ સુંદર પ્રદર્શન કરેલ હતું. જેમાં જિલ્લા કક્ષાએ શ્રી સીએ પટેલ હાઈસ્કૂલ, વણસોલની વિદ્યાર્થીનીઓએ 15થી 20 વર્ષના વિભાગમાં સમૂહ ગીત અને રાસમાં દ્વિતીય નંબર અને સુગમ સંગીતમાં રોહિત નિરાલીબેન કમલેશભાઈએ તૃતીય નંબર પ્રાપ્ત કરીને શાળાનું ગૌરવ પામેલ છે. તો આ સૌ વિદ્યાર્થીનીઓને તેમજ કૃતિ તૈયાર કરાવનાર શિક્ષિકા શ્રીમતી પિનલબેન પરમાર અને શ્રીમતી ભાવનાબેન પટેલનો શ્રી રઘુનાથજી કેળવણી મંડળ તેમજ શાળાના આચાર્ય શ્રી વ્યાસ સાહેબ તરફથી અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. દિલીપભાઈ એસ પટેલ, ઓડ, આણંદ.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.